હેલો નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું મારા ન્યૂ vlogની અંદર. તો મિત્રો અત્યારમાં જુઓ જાગી ગયો છું અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, કારણ કે આજે છે રવિવાર. તો રવિવાર હોય તો નાહવું તો પડે જ તે, એવું છે બધું. તો અત્યારમાં જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને અહીંયા ગાડી પડી છે. તો હવે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ કપાને એવું બધું વીણવાનું ચાલુ છે. તો જવાનું છે વાડીએ. તો ચાલો મળીએ સીધા વાડીએ જઈ, કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી જોવા જવું છે હવે વાડીએ, કારણ કે ગાડી ભાઈને જોતાની છે અને મારે જવાનું છે હાલીને. તો હું જાઉં છું અત્યારમાં વાડીએ અને ભાઈ આવશે, મને એને થોડું ઘણું મોડું થાય, કારણ કે એને કંઈક કામ છે ગામમાં, તો એ એને મોડું થાય અને હું જાઉં છું અત્યારમાં વાડીએ. તો જુઓ તો ફેમિલી જોવા પહોંચી ગયો છું વાડીએ અને હવે સામે કપા વીણવા જવાનું છે. હા, તો તમારે સીંડું છે અહીંયા, જોવો તમે. તો સામે ઓલે પણ લગભગ કપા વીણે છે, ના જવાનું છે કપા વીણવા. અને આજનો દિનો જ કપા છે, પછી તો કંઈ કપા વીણવા નથી આવવાનું. પછી તો શું કહેવાય કારખાનું પણ શરૂ થઈ જાય લગભગ. તો હવે કારખાને જવું પડશે હીરા ગવા. ઘણા ટાઈમથી હીરા નથી ગયા. તો આ ક્યાં વીણે છે જોઈએ છીએ. ચાલો, પરમ દિવસે પણ અહીંયા જ કપા વીણતો હતો અને આજ પણ અહીંયા જ પાછો આવ્યો છું, એવું છે બધું. ક્યાં કપા વીણતા છે હવે એ કંઈ ખબર છે નહીં. તો ફેમિલી જવો અત્યારે શું કહેવાય આ રીતનું છે બધું. તો ચાલો કન્ટિન્યુ. જ્યાં કપા વીણતા એ તો મને ખબર નથી, એમને જાઉં છું અંદર જ્યાં વીણતા હોય ત્યાં. હવે ક્યાં છે અવની? તું હું લેવા આવી અહીંયા? અહીંયા હું લેવા આવી તું? ભાગ લાવી કે? હે ને લાવી ભાગ? કપા વીણશો? નહીં, તાર પાસે પૈસા તમારા પાસે થોડા હતા.
કે વીણમાં ન આવે ને તો આજ ખાવાય નહીં દેવાનું.
હે આજ ખાવાનું ને મારે તે. હવે વળમાં આવી જા, આન કરવી હવે. તો ફેમિલી જો અમારો ભાઈ આવી ગયો છે અને એને દવા છાંટવાની છે આ ઘઉંમાં. તો એ જો પપ ભરે છે. હા, પાંચ પપની છે, પાંચ છ પપ થાય અને બધા એક પપમાં ત્રીસ એમએલ નાખવાની.
પાંચ છ પગ એમ કીધું ને, આ બે ભેળવી નાખી દેવાય.
હા હા, એ બે મિક્સ કરીને પછી ડોયો કરી નાખવાનો. ત્રીસ એમએલ જો ઉપર લખેલું છે ને ખોખામાંથી.
તો બીજી હમણાં પડી ને પાછું લબે માં દે. વધી ન રે.
પાંચ પગ તો જો હતી.
ઝાડમાં નહીં છાંટવાની.
ને સારું તો હાટડો ઓલો થઈ જાય.
ઝાડમાં ઝાડમાં ઝાડની નું આવે, ઝાડની તો અલગ લાગે.
તો ફેમિલી આવું બધું છે. અને જો અહીંયા મારા ભાઈ દવા છાંટવા માંડ્યો છે સામે. તો ચાલો કન્ટિન્યુ હવે જઈએ આપણે કપા વીણવા, કારણ કે દવા લેવા ગયો હતો, પછી દવા આપી અને એ હવે છાંટે છે દવા. તો દવા એ છાંટી દેશે અને આપણે મારે જવાનું છે કપા વીણવા. તો હાલો હું જાઉં છું કપા વીણવા, જુઓ. તો ચાલો કન્ટિન્યુ. તો ફેમિલી હવે જવું છે ઘરે, કારણ કે બપોરના થઈ ગયા છે, એક વાગી ગયો છે અને હવે ઘરે જવું છે. આવડા બધા તો અહીંયા જમવાનું છે અને મારે કાંઈ જમવાનું છે નહીં, કારણ કે રવિવાર છે તો મારે જમવાનું નથી, એટલા માટે હું જાઉં છું ઘરે. તો તો ફેમિલી હું તો ઘરે જવા માટે નીકળી ગયો છું અને હવે સીધું જ જવાનું છે ઘરે અને ઘરે જઈને સીધા આપણે મળીએ સીધા. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગ સાથે. અને યાર ગમે તો એક લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો શું કહેવાય કે મારા એક દિવસે ને એક દિવસે vlog આવે છે, તો હજી કન્ટિન્યુ નથી બ્લોગિંગ કંઈ કરતો, કારણ કે એક ન્યૂ ફોન લેવાનો છે, હજી ફોન લેવા જવો પડે એવું છે. તો હું કન્ટિન્યુ કંઈ બ્લોગિંગ નથી કરતો, ફોન લઈ લઈએ. આજે આજે એક ભાઈબંધનો ફોન આવ્યો હતો કે મારી પાસે ફોન છે, તો એની પાસેથી લેવાનો છે ફોન, એપલનો ફોન લેવાનો છે. પછી હજી તો શું કહેવાય આગળ જતાં હજી આપણે લેવાનો છે આઈફોન, પણ અત્યારે બકાડવા પૂરતી ખાલી ફોનની જરૂર છે, તો એપલનો ફોન લેવાનો છે. તો એનો ફોન આવ્યો હતો સવારમાં કે હાનનો તું ફોન લઈ જજે, તો હાનનો જવાનો છે લેવા ફોન. અને હવે તો કાંઈ પાછું વાડી આવવાનું છે નહીં, કારણ કે વાડી હવે કપા વીણાઈ ગયો છે, એક જ ઓઇલ છે હવે, એટલે તે તો મારા મમ્મી ને મારા ભાભીને બધા વીણી નાખશે. હવે મારે કાંઈ વાડી આવવાનું છે અને હાનનો જવાનું છે ફોન લેવા એપલનો. તો બકાડવા પૂરતી શું કહેવાય એપલનો ફોન લેવા જવાનો છે હાનનો. તો હાલો હવે સીધા મળીએ ઘરે જઈને. તો ફેમિલી શું કહેવાય ઘરે પહોંચી ગયો છું અને જો ઘરે કોઈ નથી અત્યારે, કારણ કે વાડીએ છે બધા. અમારા કિંજુ બેન એક છે અને મારા પપ્પા છે અને ભાઈની ઘરમાં બધા ઉતા છે, એવું છે બધું. તો અત્યારમાં જો ઘરે પહોંચી ગયો છું. તો ફેમિલી શું કહેવાય અમારા ઘરનો નીતો ની બધા બેઠા ધાબા માથે. તો અમારા ફોન આવ્યો કે તું આવી બેહવા, તો અહીંયા જુઓ એ બેઠા છે બે ને હું આવી ગયો છું તો અહીંયા ધાબા માથે બેહવા, કારણ કે અહીંયા ઘડીક બેહીએ અને બધા મોજ કરીએ એવું છે બધું. તો જો અમારા ઘરના ભાઈ બેઠા છે અહીંયા, નીતો બેઠો છે, આવું છે બધું. તો અહીંયા બેઠા છે અત્યારે. મને એક શું કહેવાય ફોન લેવા જવાનો છે, પણ હજી ફોનનો શું કહેવાય લેવા જવાનો કંઈ ફોન આવ્યો નથી, વાટે શું હમણાં ફોન આવે એટલે જવાનું છે.
આઈફોન, આઈફોન
આઈફોન તો લેવાનો છે, બટ લેવાનો છે એ આજથી ત્રણ ચાર મહિના પછી, અત્યારે એપલ.
અત્યારે કયો લેવાનો? એપલ.
હા
હોય એવું.
તમારે કંઈક એવું ભાઈ, એપલ લઉં છું હું.
લેવાનો જ હોય ને ભાઈ. કોંગ્રેચ્યુલેશન.
તો ફેમિલી શું કહેવાય, ફોન લઈને હું આવ્યો છું ઘરે અને તમને બતાવું ફોન. તો જુઓ તમે, કંઈક આવી રીતે ફોન છે. શું કહેવાય, લેવાનો તો મારે આઈફોન, પણ અત્યારે લીધો છે ફોન, શું કહેવાય, એપલનો ફોન લઈ લીધો છે થોડાક દી માટે વાપરવા માટે, પછી લઈશું હજી આઈફોન પણ લેવાનો છે. મેં કોણ કેમ હોય એટલે
જુઓ,
પગ હરખો રાખ,
હું તાપું છું તો ભાઈ ભાઈ બેઠો છે ને દીની બેન હુતા છે ને આ ગવીઓ બનાવે છે. આ ગન
પગ આગળ રાખજે ચૂલાથી.
ની
ત્યારે રૂમાલ શું લટાક્યો?
અમતા.
એટલે રૂ ના ટાંકવાનો.
હા, ને હેડા ઉઠીને પછી બાર છે વીડિયો બનાવે ભગુલે ભુગેરે મમ્મી ઊંચા કોટલે કોટલા જવાનું છે મારે નળા ગણે તો દાંત કરવાનું સપાટ કરી રાખજો.
કોટડા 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 જવાનું છે. હા, રેડી. તો ફેમિલી, આજનો વીડિયો અહીંયા સુધી તે. જો તમને વીડિયો જોવો ગમ્યો હોય તો એક લાઇક, શેર એડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને એક ફરી મળીશું એક નવા vlog સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી બબાય, જય માતાજી.